સંખેડાની વારસાગત હસ્તકલાને નવી દિશા આપતા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન. વિશાળ ધરોહર અને સંસ્કૃતિ સમૃદ્ધિ ગુજરાતની માટી એ હંમેશા અનોખી કલાઓને જન્મ આપતી રહી છે. આજે આપણા ભારત દેશ ટેકનોલોજીના સમન્વય સાથે ઉત્તરોત્તર પ્રગતિના પંથે અગ્રસર થઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના દ્રઢ સંકલ્પ અને ઈચ્છા શક્તિના કારણે સંખેડા ગામની પરંપરાગત હસ્તકલાના સુશોભિત ફર્નિચર માટે નવી ઓળખ ઊભી થઈ રહી છે. પરંપરાગત સંખેડા ફર્નિચરને આધુનિક ટેકનોલોજી, માર્કેટિંગ અને નિકાસની તકો સાથે સાંકળવા રાજ્ય સરકારના કૌશલ્ય વિકાસ પહેલ પ્રોજેક્ટ અંતર્ગત એક અનોખું પગલું લેવામાં આવ્યું છે. આઈટીઆઈ કુબેરનગર, અમદાવાદ ખાતે 14થી 19 જુલાઈ દરમિયાન 6 દિવસીય કસ્ટમાઇઝ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખેડાના 27 પ્રતિભાશાળી કારીગરો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તાલીમમાં કારીગરોને સાગ લાકડાના ઉપયોગ, જીઓ ટેગ સંબંધિત જાણકારી, આધુનિક એડહેસિવ ટેકનિક્સ, સરફેસ ફિનિશિંગની પદ્ધતિઓ તેમજ સીએનસી મશીન સંચાલન જેવી મહત્વપૂર્ણ બાબતોની હથોડીવાળી સમજ અપાઈ હતી. સાથે સાથ આજના સમયની સૌથી મોટી માંગ પ્રમાણે ડિજિટલ માર્કેટિંગ, પ્રોડક્ટ બ્રાન્ડિંગ અને નિકાસ બજાર વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિશેષ છે કે તાલીમ દરમિયાન કારીગરો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇન, અમદાવાદની મુલાકાત અપાવી અદ્યતન ડિઝાઇન કૌશલ્યથી પણ રૂબરૂ કરવામાં આવ્યા હતા. કલેક્ટર શ્રી ગાર્ગી જૈન પોતે આઈટીઆઈ ખાતે પહોંચીને કારીગરોની સાથે સંવાદ કરીને તેમને અભિપ્રાય મેળવીને પ્રોત્સાહન કર્યા હતા. નોંધનીય છે કે સંખેડાની હસ્તકલાની ટેકનોલોજી, ડિઝાઇન અને માર્કેટિંગ માધ્યમ દ્વારા આ પારંપરિક કળા વૈશ્વિક સ્તરે પોતાની અલગ ઓળખ બનાવે છે તેવા દ્રષ્ટિકોણ, સકારાત્મક અભિગમ અને વિશ્વાસ કલેક્ટર શ્રી જૈને દર્શાવી હતી. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી, પીડીલાઇટ ઇન્ડસ્ટ્રી, પીડબ્લ્યુસી સેન્ટર, આઈટીઆઈ કુબેરનગર અને એનઆઈડીના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. સંખેડાના કારીગરો માટે આ તાલીમ માત્ર શિક્ષણ ન રહી, પણ એક આશાની કિરણ બની છે. પરંપરાગત કળાને આધુનિક સમયની જરૂરિયાતો સાથે સાંકળી સ્થાનિકથી વૈશ્વિક થવાની રાહમાં કલેક્ટર શ્રી ગાર્ગી જૈનનો પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે, જે અન્ય જિલ્લાઓ માટે પણ પ્રેરણા સ્ત્રોત બની શકે છે.